નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લા બાયડ તાલુકાના વોટરા ગામ નજીક ધારેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. શ્રદ્ધાનો મહાસાગર છલકાયો છે. વાત્રક નદીના કિનારે આવેલું સુપ્રસિદ્ધ સ્વયંભૂ ધારેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં શ્રાવણના છેલ્લા સોમવારે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. આ પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં ભક્તોએ દર્શન અને પૂજાનો લાભ લીધો, જેના કારણે સમગ્ર મંદિર પરિસર શિવમય બની ગયું. ધાર્મિક મહાત્મય અને ભક્તિનો માહોલ. શ્રાવણ માસને ભગવાન શિવની ભક્તિ માટે સૌથી પવિત્ર ગણવામાં આવે છે અને તેમાં પણ સોમવારનું વિશેષ મહત્વ છે. આ જ કારણોસર શ્રાવણના છેલ્લા સોમવારે ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો છે.
બોલીએ ધારેશ્વર મહાદેવ કી જય, ઘટાટોપ ટંકારનાથજી મહારાજ કી જય. આ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ શ્રાવણ માસના ઘણા બધા દિવસ પૂરા થઈ ગયા. હવે આ છેલ્લો સોમવાર આવેલો છે. હવે આ સોમવારે ભક્તોની એટલી બધી ભીડ ઉમટી છે કે જે ધાર્મિક આપણા હિન્દુ ધર્મના પ્રમાણે અત્યારે ભક્તો સોમવારના છેલ્લા દિવસ, આ છેલ્લા સોમવારમાં એટલા બધા દર્શનની આરતી આવ્યા છે. અને શિવલિંગ મેઇન ધારેશ્વર મહાદેવ, એ ધારેશ્વર મહાદેવ શ્રદ્ધા છે ભક્તોની અને દરેકના મનમાં ભાવ છે કે આપણી દરેક મનોકામના ધારેશ્વર પૂરી કરે છે. માટે બધા ભક્તો ધારેશ્વરની અંદર આ છેલ્લા શ્રાવણ માસના સોમવારે દર્શન કરવા માટે આવેલા છે અને દર્શન કરે છે અને બધા અભિષેક કરતા હોય છે દૂધનો. અહીંયા શ્રાવણ મહિનામાં ઘણો બધો દૂધનો અભિષેક કરવામાં આવે છે અને આ દૂધના અભિષેકથી આપણા હિન્દુત્વ ધર્મ, તમે જોજો, હિન્દુત્વ ધર્મ એટલે અભિષેકનો મતલબ એવું નથી કે બધા એમ કહેવા માગે છે કે આ દૂધ વ્યર્થ જાય છે, નહીં. જે આ બ્રાહ્મણો દ્વારા જે અભિષેક કરવામાં આવે છે અને એ અભિષેકના કારણે જે દૂધ છે એ દૂધ શિવલિંગ દ્વારા છેક પાતાળ લોકમાં જાય છે. અને એ પાતાળના હિસાબે કેમ કે ચોમાસાનો સમય હોય, વાતાવરણ ભેજવાળું હોય અને એ જે શિવલિંગમાંથી દૂધ ચડે એ નીચે આપણો લાવારસ જે ઉકળી રહેલો છે એને ઠંડુ કરવા માટે આ બહુ અસર કરે છે. તમે જુઓ, દરેક જગ્યાએ ધરતીકંપો વધારે થાય છે. જે જગ્યાએ હિન્દુ ધર્મમાં કે જ્યાં મંદિરો છે, શિવલિંગો, ત્યાં આગળ ધરતીકંપ તમને ઓછો જોવા મળશે. કેમ કે એનો દૂધનો અભિષેક એટલો થાય છે એના કારણે એ ઠારવી દે છે અને એ દૂધના હિસાબે આપણા વાઇબ્રેશનો ઘણા બધા વધી જાય છે. અને એના કારણે આ સમાજની અંદર હિન્દુત્વ એ વસ્તુ એવી છે, એ કહેવાથી મતલબ નથી પણ કરવાથી મતલબ છે કે હું પોતે હિન્દુ છું એમ કહેવાનો ગર્વ છે. કેમ કે ગીતામાં કૃષ્ણએ કહ્યું છે કે ધર્મ રક્ષતી રક્ષત, તું તારા ધર્મનું રક્ષણ કર, માટે ધર્મ તારું રક્ષણ કરશે. એટલે આપણે એમાં જ સમજી જવાનું કે સનાતન ધર્મ એ આપણો એક નેત છે.
અને સનાતન ધર્મનો આખો મતલબ થાય છે કે નિજિયા ધર્મ. નિજ એટલે પોતે, પોતે પોતાના ધર્મને સાચવી લેને એને હિન્દુત્વ કહેવામાં આવે છે અને હિન્દુ ધર્મ કહેવાય છે. બોલીએ પછી આગળ તો ઘણું બધું છે, પણ કહી શકું એમ નથી, કેમ કે અત્યારે શ્રાવણ શ્રાવણ મહિનાની ભીડે છે અને શરૂઆતે છે. બોલો સદગુરુદેવ મહારાજ કી જય.
हेलो, मैं महाराष्ट्र के नागपुर की हूँ, पर यहाँ पे मैं बायड में रहती हूँ। पर ये वात्रक नदी के पास जो वात्रक का गांव है, वहाँ पे एक महादेव का मंदिर है और ये एक बहुत प्रख्यात है वो। और आज आखिरी श्रावण महीना, श्रावण महीने का आखिरी सोमवार है, तो मैं यहाँ पे दर्शन करने करने आई हूँ। ऐसे मान्यता है कि यहाँ का जो महादेव महादेव है वो बहुत प्रचलित है और बहुत शक्तिशाली है। तो जय महादेव।
મારું નામ મનહરસિંહ રાધેશ્યામ પરમાર છે. હું વાટડા ગામનો વતની છું. અમારા ગામમાં ધારેશ્વર મહાદેવ આવેલું છે, એ વાત્રક નદી કિનારે. વાત્રક નદીનું અસલ નામ પુરાણોમાં વેત્રવતી છે અને અપભ્રંશ થતાં થતાં વાત્રક થઈ ગયેલું છે. આ નદી વાંસવાડાના વાંસવાડા મુકામેથી ઉદ્ભવ ઉદ્ગમ સ્થાન છે. અને આ મંદિરની ખાસિયત એ છે કે શિવ, સરિતા અને સ્મશાન આ ત્રિભેટે આવેલું છે. અને ધારેશ્વર મહાદેવ નામ પડે, આનું નામ છે. ધારેશ્વર મહાદેવ કેમ નામ પડેલું કે ધારેશ્વર મહાદેવ ધારિયા પરમાર નામના રાજાનો એ અંગિક સંસાર કરવામાં આવેલો, એ એ પરથી ધારેશ્વર મહાદેવ પડેલું. ઘટાટોપ ટંકારનાથ બાવજી અહીંયા ત્રીસ વર્ષ સુધી તપસ્યા કરેલી, એ એમની તપોભૂમિ કહેવાય છે. બીજું કે ધારેશ્વર મહાદેવે આખો શ્રાવણ માસ બ્રહ્મભોજન ચાલે છે યજમાનો તરફથી, અને આખો શ્રાવણ મહિનો ભક્તો ભક્તોનું ઘોડાપુર આવે છે. અને અહીંયા જે જે લોકો માનતા બધી રાખતા હોય છે એ પરિપૂર્ણ થાય છે. બીજું, અહીંયા શ્રાવણ માસમાં અમાસના અમાસનો છેલ્લે અમાસનો મેળો ભરાય છે, ખૂબ મોટો મેળો ભરાય છે. અને ધારેશ્વર મહાદેવનો પૂર્ણો જીર્ણોદ્ધાર ઓગણીસો બેતાલીસમાં કરવામાં આવેલો. એના પહેલાં શિવલિંગ નાનું મંદિર સ્થાપત્ય પુરાણ પાષાણ યુગનું મંદિર હતું આ. અને આ સ્વયંભૂ શિવલિંગ છે. સ્વયંભૂ કેમ કહેવાયું? અહીંયા વીસ ફૂટ જેટલો ઊંડો ખાડો કરવામાં આવ્યો હતો પાયા ગોડવા માટે. તે વખતે લીમડાના થડ જેવું નીચે નીચે જતું હતું લિંગ, એટલે પછી ત્યાંથી ખોદકામ બંધ કર્યું અને પાયા પૂર્યા. અને આ હાલનું મંદિર છે એ ઓગણીસો બેતાલીસમાં બાંધકામ કરેલું છે અને ઓગણીસો સુડતાલીસમાં ઓપન થયેલું. બીજું.